શ્રી રામચંદ્ર ભગવાનની જય. શ્રી હનુમાનજી મહારાજની જય. શ્રી રામદૂત હનુમાનની જય. રામચરિત માનસ એ ભગવાન શિવના હૃદયમાં સંગ્રહાયેલું એક એવું માનસ સરોવર છે કે જેના કોઈ પણ કાંઠેથી જળ પીવામાં આવે તો એ અદ્ભુત, મધુર અને મન ભાવે એવું જ લાગે છે. આ રામચરિત માનસની ખાસિયત એ છે કે જ્યારે જ્યારે એ રામચરિત માનસનું શ્રવણ પઠન તમારા કાન સુધી પહોંચે છે, ત્યારે જે માનસ ભગવાન શિવના હૃદયમાં સંગ્રહાયેલું છે એ સીધું જ તમારા હૃદયમાં ઉતરી આવે છે. એના જનિત જે કલ્પના છે, જે પણ પ્રસંગ આમાં વર્ણવવામાં આવે છે અને એની જે કલ્પના છે, એ કલ્પના જ્યારે તમારા હૃદયમાં ઉતરે છે, એનું જ્યાં ચિંતન થાય છે, એનું જ્યાં ધ્યાન થાય છે અને એ ધ્યાનજનિત જે આનંદ ઉત્પન્ન થાય છે એ પરમ ભક્તિ અને ભગવાન રામની કૃપાને આકર્ષિત કરનારું હોય છે. તો આવો આજે આપણે સાંભળીએ શ્રી રામચરિત માનસનો બાલકાંડનો 311 નંબરનો સોરઠો, જ્યાં ભગવાન રામની જાન લઈ દશરથજી જનકપુરીમાં આવ્યા છે. પહેલેથી રામજી અને લક્ષ્મણજી જનકપુરીમાં જ વિશ્વામિત્ર મુનિ સાથે ધનુષ યજ્ઞના કાર્યક્રમમાં ત્યાં હતા. રામજીએ ધનુષ ભંગ કર્યો. આ સમાચાર દશરથજીને મળ્યા અને દશરથજી સમસ્ત અયોધ્યાવાસીઓ સહિત જનકપુરીમાં પધાર્યા છે. કહી પરસ્પર નારી બારી બિલોચન પુલક તન, સખી સબુ કરબ પુરારી પુણ્ય પયો નિધિ ભૂપ દો. નેત્રોમાં પ્રેમાશ્રુઓનું જળ ભરીને પુલકિત શરીરે સ્ત્રીઓ પરસ્પર કહી રહી છે કે હે સખી, આ બંને રાજા જનકજી અને દશરથજી પુણ્યના સમુદ્ર છે. ત્રિપુરારી શિવજી સર્વે મનોરથ પૂર્ણ કરશે.
એહી વિધિ સકલ મનોરથ કરહી, આનંદ ઉમગી ઉમગી ઉર ભરહી. જે નૃપ સિય સ્વયંવર આયે, દેખી બંધુ સબ તિન્હ સુખ પાયે. આ રીતે બધી મનોરથ કરી રહી છે અને હૃદયમાં બધી સ્ત્રીઓ ઉમંગ ભરી ભરી ઉત્સાહપૂર્વક આનંદથી એકબીજા સાથે ચર્ચા કરી રહી છે. સીતાજીના સ્વયંવરમાં જે રાજા આવ્યા હતા તેમણે પણ ચારે ભાઈઓને જોઈને સુખ પામ્યો. કહત રામ જસુ બિસદ બિસાલા, નિજ નિજ ભવન ગયે મહિપાલા. ગયે બીતી કછુ દીન એહી ભાતી, પ્રમુદિત પુરજન સકલ બરાતી. રામચંદ્ર મહારાજની જાન રોકાઈ છે. શ્રી રામચંદ્રજીનો નિર્મળ અને મહાન યશ કહેતા કહેતા રાજાઓ પોતપોતાના ઘેર ગયા. આ રીતે કેટલાક દિવસ વીતી ગયા. જનકપુરી ત્યાંના નિવાસી અને બધા જાનૈયાઓ ખૂબ આનંદ પ્રમોદ કરે છે. મંગલ મૂલ લગન દિનુ આવા, હિમ ઋતુ અગહનુ માસુ સુહાવા. ગ્રહ તિથિ નખતુ જોગુ બર બારું, લગન શોધી વિધિ કિન્હ વિચારું. મંગળોનો મૂળ લગ્નનો દિવસ આવી ગયો છે. હેમંત ઋતુ, સોહામણો માક્ષર મહિનો, ગ્રહ, તિથિ, નક્ષત્ર, યોગ અને વાર તમામ શ્રેષ્ઠ હતા. લગ્નનું મુહૂર્ત શોધીને બ્રહ્માજીએ તેના ઉપર વિચાર કર્યો. પઠે દિનહિ નારદ સન સોઈ, ગની જનક કે ગન કનહ જોઈ. સુની સકલ લોગન યહ બાતા, કહી જ્યોતિષી આહી વિધાતા. બ્રહ્માજીએ લગ્નની પત્રિકા નારદજીના હાથે જનકજીના ત્યાં મોકલી. જનકજીના જ્યોતિષીઓએ પણ આ ગણના કરી રાખી હતી. જ્યારે બધાએ લોકોએ આ વાત સાંભળી ત્યારે કહેવા લાગ્યા કે અહીંના જ્યોતિષી પણ બ્રહ્મા જેવા જ છે. જનકપુરીના જ્યોતિષી પણ બ્રહ્મા જેવા છે. ધેનુ દુરી બેલા બિમલ સકલ સુમંગલ મૂલ, વિપ્રનહ કહેઉ વિદેહ સન જાની સગનુ અનુકૂળ. નિર્મળ અને સર્વે સુંદર મંગળોનું મૂળ ગોધૂલીની પવિત્ર વેળા આવી ગઈ. અનુકૂળ શુકન થવા માંડ્યા. એ જાણીને બ્રાહ્મણોએ જનકજીને એવું કહ્યું કે ઉપરોહિત હી કહેવું નરનાહ, અબ વિલંબ કર કારનુ કાહા. સતાનંદ તબ સચિવ બોલાયે, મંગલ સકલ સાજી તબ લ્યાયે.
ત્યારે રાજા જનકજીએ પુરોહિત શતાનંદજીને કહ્યું કે હવે મોડું કરવાનું કારણ શું છે? ત્યારે શતાનંદજીએ મંત્રીઓને બોલાવી અને તેઓ બધા મંગળોનો સામાન લઈને તૈયાર કરવા લાગ્યા. અને આ રીતે આપણે ભગવાન રામચંદ્ર મહારાજજીના લગ્નમાં હાલ ઉપસ્થિત છે એવો જ ભાવ કરતા રહીશું. રામચરિત માનસના પઠન કે શ્રવણનો મહિમા એ છે કે જ્યાં ભગવાન રામજીના લગ્ન થઈ રહ્યા છે તો ત્યાં ક્યાંક તમે પ્રજાજન બની જાઓ, ક્યાંક એમના ગુણગાન ગાનારા ભાટ બની જાઓ, ક્યારેક ભગવાનને કોઈ ભક્ત વિનંતી કરતો હોય ત્યારે એ ભક્ત બની જાઓ. એમ જુદા જુદા ભાવોથી સમસ્ત પ્રકારના જે પણ પાત્રો છે એ તમે પોતે હૃદયમાં એની જે વૃત્તિ હશે, એની જે નીતિ હશે, એના જે વિચાર હશે, એનો જે ભાવ હશે એ પોતાની અંદર ધારણ કરો ત્યારે તમામ પ્રકારની ભક્તિના રસ હૃદયમાં ઉત્પન્ન થાય છે. બોલો ભક્તવત્સલ ભગવાનની જય.